nombre proveniente

બાકી આવા કરોડો રૂપિયા ના બંગલા પણ જે ઘરની અંદર જીવતો ને જાગતો દીવો જેના મા બાપ નથી ને એ બંગલો નહીં પણ સમશાન સમાન છે મોઢે બાંધી નીકળી ને ચૈતર મહિના ના તડકા હતા મોઢે બાંધી નીકળી એટલે માતા મેં એને પૂછ્યું કે બેન તે મોઢે શું કામ બાંધ્યું તો કે મારી સ્ક્રીન બ્લેક ન થઈ જાય ને એટલા માટે બાંધ્યું અને માતાઓ મેં એને આમ જોયું તો અમાસ ની કાળી રાત જેવું એનું મોઢું હતું રાતે જો આપણને હમી મળી તો આપણે ભટકાઈ જાય

કારણ કે ધોરા તો ગઢેરાય હોય જાતિ સ્વભાવ ગમે એટલો મેકઅપ કરે ને તમે તો ગામડાના ના હિસો તમને ખબર હોય ચૂલો હરખ તો બંધ થઈ જાય એટલે ઓલી લોખંડ ની પાઇપ કાઢે માતાઓ કાઢો ને જોર થી બોલો

લીલાઈ નો મૂકે હુકાઈ હુકા તો હરગાવી જ નાખે એટલે એ બેને ચૂલામાં ફૂંક મારે ને ચૂલો હરકતો થઈ ગયો હવે એ દીકરી અહીંયા રાજકોટ પાણી ના આવે ગામડે હારે ગામડે પિયર માં હોય અને રાજકોટ હારે આવે ને અહીંયા તો ક્યાંય ચૂલા હોય નહીં અહીંયા તો ઓલા એસ હોય

મારે ફૂંક મારવી ક્યાં એટલે એના મમ્મી કે બેટા દરરોજ ને દરરોજ ફૂંક કાઢી નાખવી હું મમ્મી મારવી ક્યાં